સામેની તરફ જે.
ફોર્માલિટી પૂરતી તપાસ કરશે અને પછી મોરબી કાંડમાં, હરણી કાંડમાં, તક્ષશિલા કાંડ સુરતમાં, રાજકોટના અગ્નિકાંડમાં જેમ કુરડીમાં ગોળ ભંગાયો એમ આમાં પણ કુરડીમાં ગોળ ભાંગશે. હું સમગ્ર ગુજરાતની જનતાને વિનંતી કરું છું, સાડા છ કરોડ ગુજરાતીઓ એક બની માગણી કરીએ કાં ગુજરાતના મુખ્યમંત્રી પોતે રાજીનામું આપી દે.
ગુજરાતના વિકાસ મોડલની વાતમાં વધુ એક દુર્ઘટનાનો હવે ઉલ્લેખ થશે, તે છે gambhira bridge. આ gambhira bridge આજે વહેલી સવારે તૂટી પડ્યો છે અને હવે તેને જ લઈને વિરોધ પક્ષ છે તે આક્રમક બન્યું છે અને ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી તરીકે રાજીનામું ધરે તેવી માંગણી પણ કરી રહ્યા છે. શું હતો આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. આજે વહેલી સવારે વડોદરા અને આણંદને જોડતો gambhira bridge તૂટી પડ્યો. આ બ્રિજના બે ટુકડા થઈ ગયા હોય તેવી ઘટના સામે આવી, કારણ કે વચ્ચેનો જે બ્રિજનો આખો ભાગ હતો તે ધરાશાયી થયો. આ દરમિયાન વાહન ચાલકો ત્યાંથી પસાર થઈ રહ્યા હતા અને બ્રિજ તૂટતાની સાથે ટ્રક હોય કે પછી કાર હોય, આ તમામ જે તે વખતે ત્યાંથી પસાર થતા હતા ત્યારે નદીમાં ખાબક્યા. આ તમામ દ્રશ્યો પણ સામે આવ્યા. એક મહિલા છે તે પણ નદીમાંથી આજીજી કરતી હોય તેવા દ્રશ્ય પણ સામે આવ્યા હતા. તેવામાં હવે વિપક્ષ છે તે સરકાર સામે આકરા સવાલ પણ કરી રહી છે. આ બ્રિજને લઈને અનેક વાતો પણ સામે આવી રહી છે કે આ બ્રિજ જર્જરિત હતો તો પછી શા માટે તેને ચાલુ રાખવામાં આવ્યો, શું કોઈ દુર્ઘટનાની રાહ જોવામાં આવતી હતી? આ તમામ સવાલો અત્યારે આ બ્રિજ તૂટ્યા બાદ ઊભા થઈ રહ્યા છે. તેવામાં હવે jignesh mevani પણ મેદાને આવ્યા છે આ બ્રિજ દુર્ઘટનાને લઈને અને જિગ્નેશ મેવાણીએ શું ચીમકી આપી છે તે પણ સાંભળી લઈએ.
આજે સવારમાં આણંદ અને વડોદરાને જોડતા gambhira bridge collapse થયો. ભારતીય જનતા પાર્ટીની સરકારના ભ્રષ્ટાચારના પાપના કારણે કોલેપ્સ થયો. આમના પાપના કારણે તક્ષશિલા કાંડ સર્જાયો. રાજકોટનો ટીઆરપી ગેમિંગ ઝોનનો કાંડ પણ આમના ભ્રષ્ટાચારના પાપના કારણે. બોટ ઊંધી પડીને હરણી કાંડ થયો વડોદરામાં, એમના પાપના પાપના કારણે, અને મોરબીનો કાંડ પણ આમના પાપના કારણે. અને નવો આ બ્રિજ કોલેપ્સ થયો, પાંચથી વધારે વાહનો ખાબક્યા અને અત્યાર સુધીના સમાચાર પ્રમાણે લગભગ પાંચેક લોકોના મૃત્યુ થયા છે. આ મૃત્યુ નથી, આ હત્યા છે. ભ્રષ્ટાચારના પાપના કારણે થયેલા ખૂન, જેમાં અધિકારીઓ અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ મોટા ભાગના પ્રકરણમાં સંડોવાયેલા હોય છે. થોડાક દિવસ પૂરતી ફોર્માલિટી પૂરતી તપાસ કરશે અને પછી મોરબી કાંડમાં, હરણી કાંડમાં, તક્ષશિલા કાંડ સુરતમાં, રાજકોટના અગ્નિકાંડમાં જેમ કુરડીમાં ગોળ ભંગાયો એમ આમાં પણ કુરડીમાં ગોળ ભાંગશે. હું સમગ્ર ગુજરાતની જનતાને વિનંતી કરું છું, સાડા છ કરોડ ગુજરાતીઓ એક બની માગણી કરીએ કાં ગુજરાતના મુખ્યમંત્રી પોતે રાજીનામું આપી દે.
અને રાજીનામું ન આપવું હોય તો તાબડતોબ એક એવી એસઆઈટીનું ગઠન કરે જેમાં સત્તાધારી પક્ષ બે માણસોના નામ નક્કી કરે અને વિપક્ષ બે માણસોના નામ નક્કી કરે, એવા ચાર પાંચ નોન કરપ્ટ સારા અધિકારીઓની તપાસ ટીમ જોડે તમે ઇન્વેસ્ટિગેશન કરાવો. કોઈના જીવનની તમને કઈ વેલ્યુ છે કે કેમ? એ મોરબીમાં દોઢસો લોકો મરી ગયા, ભડતું થઈ ગયા ટીઆરપીની આગમાં છવ્વીસ અઠ્યાવીસ લોકો, હરણીકાંડમાં માસૂમ બાળકો મરી ગયા. એક પ્રકરણમાં, એક પણ કેસમાં તમે ન્યાય જ ના આપો, આવું આપણું ગુજરાત કઈ રીતે ચાલે? એટલે આ પ્રકરણ હું માંગણી કરું છું કે તાત્કાલિક રાજ્યની સરકાર રાહત માટે જે પણ કરવાનું છે, જે લોકોનો બચાવ કરવાનો, એની માટે પહેલા ટીમો બધી છોડે. કોંગ્રેસના કાર્યકર્તાઓને પણ અપીલ કરું છું, એ પણ મોટી સંખ્યામાં દોડી જાય, શક્ય તમામ મદદ કરે, પણ રાજ્યની સરકારને આ મુદ્દે આપણે છટકવા દેવી જોઈએ નહીં. હું રાજકોટ અગ્નિકાંડના મુદ્દે અઠ્યાવીસ દિવસ એક ધારું રાત દિવસ લડ્યો છું, હું બરાબર આમને ઓળખી ગયો છું. મીડિયાનું અને વિપક્ષનું પ્રેશર હોય ત્યાં સુધી ફોર્માલિટી પૂરતી નાની માછલીઓને ધરપકડ કરવાની, મોટા મગરમચ્છોને છોડી દેવાના. આપણે બધા સાથી મળીને નક્કી કરીએ કે એક પણ એક પણ મોટો મગરમચ્છ આ પ્રકરણમાં બચે નહીં. જે પણ કોન્ટ્રાક્ટર, જેનું પણ ટેન્ડર હતું, જે પણ માણસ આમાં ઇન્વોલ્વ છે, એ બધાની ધરપકડ થવી જોઈએ અને ના થવાની હોય તો રાજ્યના મુખ્યમંત્રી પોતે રાજીનામું આપે, આટલી હું માગણી કરું છું.
Jignesh Mevani ગુજરાતની જુદી જુદી દુર્ઘટના વિશે જણાવ્યું કે મોરબીનો ઝૂલતો બ્રિજ હોય કે પછી રાજકોટનો ટીઆરપી કાંડ હોય કે પછી વડોદરાનો હરણી બોટ દુર્ઘટના હોય, આ તમામ દુર્ઘટનાઓ જ્યારે બની ત્યારે તપાસના નામે ખાલી નાટક જ થયા અને કોઈ ન્યાય મળ્યો નહીં. જેથી હવે મુખ્યમંત્રીએ રાજીનામું આપી દેવું જોઈએ. સાથે જો રાજીનામું ન આપી શકતા હોય તો એવા એસઆઈટીની રચના કરવામાં આવે જેથી લોકોને ન્યાય મળે. હાલ તો જે બ્રિજ દુર્ઘટનાનો મામલો સામે આવ્યો છે તેને લઈને વિપક્ષ પર આક્રમક રીતે સરકાર પર પ્રહાર કરી રહ્યું છે. હવે જોવાનું રહ્યું કે આ બ્રિજ દુર્ઘટનામાં સરકાર કોને જવાબદાર ગણે છે અને કોની સામે કાર્યવાહી થાય છે. આ તમામ અપડેટ સાથે તમને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.